તાલુકાના ઇકબાલગઢ ગામમાં અવરજવર માટે અંદાજે પાંચ વર્ષ અગાઉ રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. જોકે ટૂંકા સમયગાળા દરમિયાન આ પુલ નબળો પડ્યો હોવાનો આક્ષેપ પ્રજા કરી રહી છે. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢમાં રેલવે ઓવરબ્રિજ પાંચ વર્ષ અગાઉ બનાવેલો હતો. જોકે આ પુલ પર અગાઉ પણ ગાબડા પડ્યા હતા, જે રિપેર કરી સંતોષ માનવામાં આવતો હોવાનું કહેવાય છે. ત્યારે આ રેલવે ઓવરબ્રિજ ટૂંકા સમયગાળા દરમિયાન નબળો પડ્યો હોવાના આક્ષેપ પ્રજા કરી રહી છે, તો વળી જાગૃત નાગરિકો દ્વારા તંત્રને રજૂઆત પણ કરાઈ છે.
Iqbalgadh railway bridge બનેલો છે, જેની અંદર અગાઉ પાંચ વર્ષ થયા છે આજે બ્રિજ બન્યાને. તો આ બ્રિજની અંદર અગાઉ મીડિયામાં અહેવાલ ચાલ્યો, તેથી રાતોરાત કોન્ટ્રાક્ટર આવી અને તાત્કાલિક એનું ખાડાનું પિચિંગ કરેલું, જેથી એક વર્ષ બાદ ફરી પાછો મીડિયાનો અહેવાલ ચાલ્યો, ફરી એનો જ ખાડો રિપેરિંગ કરેલો અને આજે એ જ પરિસ્થિતિ સાત ફૂટ પહોળો ખાડો પડી ગયો છે, એ આપ મીડિયાના માધ્યમથી જોઈ શકો છો. અને તાત્કાલિક એનું પણ સમારકામ થવું જોઈએ, નકર આવતારા ચોમાસાની અંદર ભવિષ્યમાં મોટું નુકસાન ન થાય અને રેલવેને પણ મોટું નુકસાન ન થાય એવી અમારી માંગ છે.
મારી સત્ય હકીકત એવી છે, ઇકબાલ ગામે રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યા છે, એમાં મોટો ભ્રષ્ટાચાર થયેલો નજરો નજર દેખાય છે. એમાં જે રેલ બ્રિજની પશ્ચિમના ભાગે પશુ દવાખાના સામે જે બ્રિજની જે પ્લેટો લાગી છે સિમેન્ટની, એ બિલકુલ ડોમિશ પ્લેટો લગાવી છે. આજે એમાંથી તૂટી તૂટી ભોંય પડી રહી છે અને આજે રિપેરિંગ કરેલું સામે દેખાય છે. આ બાબતે વારંવાર દિલ્હી કલેક્ટર, દરેક જવાબદાર અધિકારી, ઓથોરિટીને રજૂઆતો લેખિતમાં કરેલી છે કે હાઈકોર્ટ સુધી આ કોઈ આ પ્રશ્ન ચાલે છે, પણ આ અધિકારીઓ બધા ફૂટી ગયેલા છે. એના ખીચામાં ગાંધી બાપુવાળી નોટો પડે એટલે બધું સબ સલામત કરી પૂરું કરી નાખે છે. ખરેખર આ બીજ પાંચ વર્ષ પહેલાં બનેલો છે, એ બીજા પાંચ વર્ષ લેવાનો નથી. અને આ અધિકારીઓને કોઈ લોકોની જાનહાનિ થાય એની કોઈ પડી નથી. એવી રીતે બનાસ બ્રિજ છે, એનું પણ પચાસ વર્ષ થઈ ગયા, એને ભાઈ કોકરા પડી વા માંડ્યા. જ્યારે કોઈ હાથતો પડશે ને ત્યારે આ લોકોની આંખો ઉઘડશે. એટલે મારે વિનંતી છે તમામ અધિકારીઓ જવાબદારી કે રેલવે બ્રિજમાં જે ખરાબ પ્લેટો લગાડી છે, ડોમિશ પ્લેટો, ડોમિશ પ્લેટો લગાડીને બિલો મંજૂર કરાવીને પૈસા લઈ ગયા છે ગવર્મેન્ટના, એનો તપાસ થવી જોઈએ. બસ, આભાર. ભારત.